સ્વાગત છે તમારું કૈલાસ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે લઈને આવી ગયા છે ફરી નવો કોન્સેપ્ટમાં ડિજિટલ ફેબ્રિકની અંદર આખી ફૂલ ફ્લાવરવાળી પેટર્ન આવશે. આખો પીસ તમને ઓપન કરીને બતાવીએ, પછી એમાં કલર શર્ટ આવશે એ પણ બતાવવાના છીએ. તમે અમારા પેજમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું કલેક્શન આવે છે. તમે જે જોવો છો ને એમનો પલ્લુ આવશે. અત્યારની ન્યૂ ડિઝાઇન આવી ગઈ છે ડિજિટલની અંદર, આખી ઓલ ઓવર ફ્લાવરની પેટર્ન પેટર્ન આવશે, અંદર બંને બાજુ બેલ્ટ આવશે. તમે જોઈ શકો છો ન્યૂ લુક જ વસ્તુ છે અત્યારની. બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગમાં આખા કોન્સેપ્ટ મેચિંગમાં આખું બ્લાઉઝ આવશે અને આ કોન્ટ્રાસ્ટમાં આવશે. આખું પાર્ટીવેર વસ્તુ છે, પ્રસંગ પાટને ઉજ્જવળ બને એ ટાઈપનું આખું મસ્ત કલેક્શન છે. જુઓ તમે કલર કોમ્બિનેશન આપણે બતાવી આપીએ. કોઈ પણ પીસ એમાંનો તમને ગમે એનો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં તમારે પીસ બુક કરાવી દેવાનો રહેશે, જેથી કરીને તમને બેથી ત્રણ દિવસની અંદર મળી જશે. તમારે કઈ રીતે પીસ બુક કરાવો તો વોટ્સઅપ નંબરમાં મેસેજ મોકલી આપો કે આ પીસ અમારે જોઈએ છે, અમારો સ્ટાફ તમને આન્સર આપી દેશે, કઈ રીતની પ્રોસેસ હશે એ પણ તમને કહી દેશે. જો શેને બધાથી અલગ અને યુનિક કલર આવશે, લાઇટ કલરના ન્યૂ મલ્ટી કલર ટાઈપની આખી સાડી આવશે ઇંગ્લિશ કલર કોમ્બિનેશનમાં. જુઓ બધા જ અત્યારના ફાયરિંગ કલર છે, બહુ બધા પ્રસંગ માટે પહેરવા માટેનું અત્યારે બેસ્ટ કલેક્શન છે. નોરતા સાતમ આઠમ અને નવું વર્ષ આવે છે તો તમારો પીસ બુક કરાવી લેજો. શોપ ઉપર આવવું તો શોપની વિઝિટ પણ તમે કરી શકો છો. અમારી શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી આવેલી છે. અહીંયા આવીને પણ બહુ બધી અલગ અલગ વેરાયટી તમે સાડીને જોઈ શકો છો, તમારી શોપિંગ કરી શકો છો. અથવા અધરવાઇઝ બીજી સિટીમાં રહેતા હોય તો વન પીસ પણ તમને મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં બેથી ત્રણ દિવસની અંદર તમારા ઘર સુધી તમને પહોંચી જશે. અને તમારા રિલેટિવમાં અમારી આ રીલ્સને જરૂર શેર કરી દેજો, કારણ કે રોજ નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં જ આવવાનું રહેશે. Thank you.